શું વિદ્યાર્થી મિત્રો, તમે પણ પાર્ટ એમાં બત્રીસ માર્ક્સ નથી લાવી શક્યા? શું તમારે પણ એક, બે અથવા ત્રણ માર્ક્સ ઘટે છે? પરંતુ ટેન્શન લેવાનું નથી વિદ્યાર્થી મિત્રો, કારણ કે બત્રીસ માર્ક્સ નથી લાવ્યા અને પાર્ટ બીમાં જો તમે પાસ છો અને પાર્ટ એમાં જો તમે નાપાસ છો, એટલે તમારું જો ફાઇનલ સિલેક્શનમાં નામ ડિસાઇડ થશે કે નહીં, જોઈએ છીએ આ વિડીયોમાં. બન્યા રહ્યો આપણી સાથે education team surat સાથે. Let's go, શરૂ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ હું તમને આજે આપવાનો છું, જે હજી સુધી કોઈ નહીં આપી હોય. ચેનલમાં આપણી સાથે નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ડિસ્પ્લે ઉપર તમે જોઈ શકો છો કે આપણા ઓલરેડી મેરિટ ક્યારે આવશે તમામ વીડિયો આપણી ચેનલ પર અવેલેબલ છે. પોલીસ ભરતી અને સરકારી ભરતી માટે, એટલે કે sarkati naukari માટેના તમામ વીડિયો આપણી ચેનલ એટલે કે education team surat ઉપર ઉપલબ્ધ છે. તો ચેનલને વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે? તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે, તમારે કમેન્ટ કરી દેવાની છે કે તમારે હવે કેવા વીડિયો જોવે છે. Let's go, શરૂ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીશું કે પાર્ટ એ. તો પાર્ટ એમાં ઘણા બધા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝ છે કે સર, મારે બત્રીસ માર્ક્સ નથી આવ્યા, પરંતુ પાર્ટ બીમાં મારે પાસ છું, એટલે કે પાર્ટ બીમાં મારે સાઠ, સિત્તેર, જેટ એંસી કે નેવું સુધી માર્ક્સ છે. પણ પાર્ટ બીમાં વાત કરવામાં આવે સર, કે પાર્ટ એની જ્યારે વાત કરવામાં આવે તો પાર્ટ એમાં સર મારે ત્રીસ માર્ક્સ થાય છે, એકત્રીસ થાય છે અને બત્રીસ થતા નથી. તો એના માટે આપણે એક વન સ્ટોપ સોલ્યુશન, તમારે ફાઇનલ આન્સર કી હજી સુધી આવી નથી, બરોબર? ફાઇનલ આન્સર કી હજી સુધી નથી આવી, એટલે ફાઇનલ આન્સર કીમાં પાર્ટ એની વાત કરવામાં આવે તો એકથી લઈને બે માર્ક્સ જેવા પ્રશ્નો કેવા થઈ શકે? રદ થઈ શકે છે. હા મિત્રો, સાચું જ સાંભળ્યું કે એક અથવા બે પ્રશ્નો સુધી તમે રદ થઈ શકે છે. ઘણી મોટી આશાઓ છે કે વિદ્યાર્થીઓને કે સર, દસ પ્રશ્નો રદ થશે? શું વાત કરો, દસ પ્રશ્નો કોઈ દી રદ ન થાય ભાઈ, કોઈ દિવસ દસ પ્રશ્નો રદ નહીં થઈ શકે. આ વન મનમાંથી તમે આ કાઢી નાખજો કે સર દસ પ્રશ્નો રદ કરશે, બરોબર? જે છે તે હકીકત આપણી ચેનલમાં કહેવામાં આવશે, કશું પણ ખોટું બોલવામાં આવશે નહીં. બેથી ત્રણ પ્રશ્નો તમારા કેવા થશે કે રદ થઈ શકે છે. હવે બેથી ત્રણ પ્રશ્નો રદ થાય એટલે તમારા માર્ક્સ કેવા થશે? વધી શકે છે. એટલે કે જે વિદ્યાર્થીઓને ત્રીસ માર્ક્સ છે તો એ લોકો બત્રીસમાં આવી શકે છે, ઓગણત્રીસ માર્ક છે એ લોકોને બત્રીસ આવી શકે છે, કારણ કે જો બેનો વધારો થાય અને ત્રણનો વધારો થઈ શકે છે. આથી વિશેષ વધારો થશે નહીં. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધાને કન્ફ્યુઝ છે કે ભાઈ દસ પ્રશ્નો કેવા થશે, રદ થશે, એટલે આરામથી કોઈ દી નહીં બને એવું કે દસ પ્રશ્નો, ઓનલી ફોર બે પ્રશ્ન હજી સુધી રદ થઈ શકે છે અને બે માર્ક્સ તમારા કેવા થશે કે પ્લસ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, મહત્વની અપડેટ છે, આવી અપડેટ કોઈ નહીં આપે, કારણ કે આપણી ચેનલ સાથે જોડાયેલા હશો, education team surat સાથે જોડાયેલા હશો તો તમને સત્ય હકીકત ઘટના જ કહેવામાં આવશે, એ કોઈ પણ ફાંકા મારવામાં આવશે નહીં. બીજી વાત કરીએ કે બે પ્રશ્નો જો રદ થાય તો આપણને બે માર્ક્સનું પ્લસ થઈ શકે છે, એટલે કે ત્રીસના આપણને બત્રીસ માર્ક્સ મળી શકે છે. વાત કરી લઈએ બીજી કે કટઓફની. આપણી ડિસ્પ્લે ઉપર તમને પહેલાં જ બતાવ્યું કે વિડીયો આપણી ચેનલ પર અવેલેબલ છે, મેરિટ ક્યારે આવશે. પરંતુ અત્યારે તમારે ફાઇનલ આન્સર કીને શું કરવાનો છે વિદ્યાર્થી મિત્રો? વેઇટ કરવાનો છે. શું કરવાનો છે? વેઇટ કરવાનો છે. ફાઇનલ આન્સર કી આવી જશે વિદ્યાર્થી મિત્રો, ત્યારે જ ખબર પડશે કે કેટલા પ્રશ્નો રદ થવાના છે. ત્યાં સુધી વેઇટ કરતા રહેજો. અને બીજી વાત કે આપણી ચેનલ સાથે જો તમે નવો હો તો ચેનલને વિદ્યાર્થી મિત્રો શું કરી દેવાનું છે? તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે. શું કરવાની છે? ચેનલને હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં તો સબસ્ક્રાઈબ કરો, કારણ કે અવનવા વિડીયો આપણી ચેનલ ઉપર અવેલેબલ છે. તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબનું બટન આપેલું છે, સબસ્ક્રાઈબ કરી દો, તમારા મિત્રોને શેર કરી દો, કારણ કે મહત્ત્વની અપડેટ હતી જે અમારે તમને કહેવાની હતી. મળીએ છીએ નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.